રાજકોટ જિલ્લામાં આમ જો સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ખાણ ખનીજમાં મોટા પાયે ભૂમાફિયાઓ અને સરકારની સાંટ કાંઠથી મોટા પાયે કુદરતી સંપત્તિ ચોરાઈ રહી છે ત્યારે રાજકોટ જિલ્લાના ખાસ કરીને બામણબોર રફાળા વિસ્તારની અંદર જે રીતે ખનીજની કરોડો અને અબજો રૂપિયાની ખનીજ ચોરી થઈ રહી છે મશીનરી આધુનિક મશીનરી દ્વારા દિવસોના દિવસો સુધી આ ખનીજ સંપત્તિ ચોરાણી એ ખનીજ સંપત્તિના ફોટોગ્રાફ અને ગૂગલ મેપ સાથે અમે જિલ્લા કલેક્ટરશ્રી રાજકોટને રજૂઆત કરી અને ખાણ ખનીજ વિભાગને પણ રજૂઆત કરી કે ભાઈ આ ખાણ ખનીજ વિભાગની અંદરમાં આવતા વિસ્તારની અંદર આ પ્રકારની ચોરી થઈ છે જિલ્લા ના તંત્ર દ્વારા એવું જણાવવામાં આવ્યું કે જ્યારે ચોરી થતી હોય એ સમયે અમે ચોરી અટકાવી શકીએ ચોરી થઈ ગયા પછી અમે કાર્યવાહી કરવામાં અમે ક્યાંક ને ક્યાંક અમે પાછા પડીએ છીએ અમે એમને એમ કીધું કે ભાઈ જે એકચ્યુઅલ વિસ્તારમાં ચોરી થઈ છે ખાણ ખનીજ વિભાગે એનો સર્વે કરવો જોઈએ કેટલા આંકડામાં ચોરી થઈ છે કેટલા વિસ્તારમાં ચોરી થઈ છે કેટલી રકમની ચોરી થઈ છે એનો સર્વે ખાણખણ વિભાગે કરી અને અજાણી ઈસમો સામે ફરિયાદ આપવી જોઈએ પણ આજ દિન સુધી ના જિલ્લા કલેક્ટરે કોઈ કાર્યવાહી કરી ના રાજકોટ મામલતદારે કોઈ કાર્યવાહી કરી કે ના ખાણખણ વિભાગે કોઈ કાર્યવાહી કરી અમે આરટીઆઈ દ્વારા રાજકોટ તાલુકા મામલતદારશ્રીને પણ પૂછ્યું કે આ વિસ્તારના રફાળા અને જે ખાસ કરીને જે બામણબોર ગામ વિસ્તારના તલાટી મંત્રી છે એ સરકારી પ્રતિનિધિ તરીકે એમના દ્વારા કોઈ પણ પ્રકારની તમને રજૂઆત કરવામાં આવી છે કે કોઈ પણ પ્રકારની એવી વાત કે એમની પાસે ફરિયાદ આવેલી છે કે આ વિસ્તારમાં ખાણ ખરીદની ચોરી છે એમને સર્વે કરેલો છે અને જો ખરેખર સર્વે ન કરેલો હોય તો પ્રથમ તલાટી મંત્રી ગુનેગાર બને છે ત્યાર પછી તાલુકાના મામલતદાર ગુનેગાર બને છે કારણ કે એના વિસ્તારની અંદર આવતો વિસ્તાર છે સાથે સાથે કુવાડવા પોલીસ સ્ટેશન અને એરોડ્રામ પોલીસ સ્ટેશન જે રાજકોટનું છે એ બંને વિસ્તારના પોલીસ ડિપાર્ટમેન્ટને પણ આરટીઆઈ થી માહિતી માગીને પૂછી બે હજાર ઓગણીસથી થી બે હજાર ચોવીસ સુધી આ વિસ્તારની અંદર ફરજ બજાવતા પોલીસ અધિકારીઓની પણ એટલી જવાબદારી છે એમની પણ ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી છે ત્યારે એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ આ બધા જ કર્મચારીઓની સામે એસીબીની તપાસ થાય તો એ દરમિયાન ફરજ દરમિયાન એમને જે જે મિલકતો ખરીદી છે એ આ ખાણ ખનીજના મોટા પાયે થયેલા ભ્રષ્ટાચારને કારણે ખરીદેલી હોય એવું સાબિત થઈ શકે એમ છે સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રી અને વહીવટી તંત્ર ખાસ કરીને ખાણ ખનીજ વિભાગની ઉદાસીનતાના કારણે આજે ભૂ માફિયાઓ છે એ ખુલ્લેઆમ ફરી રહ્યા છે

સામે પણ કાર્યવાહી થવી જોઈએ કારણ કે એમની એમની મિલકતોની પણ તપાસ થવી જોઈએ એમની ફરજ બેદરકારી બાબતે પણ તપાસ થવી જોઈએ અને ખાણ ખરીઓ આરટીઆઈ તપાસ જે માગણી કરી છે એમાં કુવાડવા પોલીસ સ્ટેશન દ્વારા અમને જે માહિતી આપવામાં આવી છે એમાં બે હજાર ઓગણીસ થી બે હજાર ચોવીસ દરમિયાન ફરજ બજાવતા કર્મચારીઓની યાદી એમને આપવામાં આવી છે સાથે સાથે તમે જોશો કે બે હાજર ઓગણીસ થી બે સુધી એકવીસ સુધીમાં બોડવા પોલીસ સ્ટેશનને ખાણ ખનીજ વિભાગ દ્વારા માત્ર બે જેએફઆર દાખલ કરવામાં આવી છે તો આટલો મોટો ખનીજ વિસ્તારમાં જ્યારે ચોરી થતી હોય અબજો રૂપિયાની ખનીજ સંપત્તિ વપરાતી હોય અને ખાસ કરીને રાજકોટ અમદાવાદ જે હાઈવે નવીનીકરણની કાર્યવાહી ચાલી રહી છે કાર્યવાહીમાં પણ ક્યાંક ને ક્યાંક એના કોન્ટ્રાક્ટરો મળતીયાઓ દ્વારા આ ખનીજ સંપત્તિનો દુરુપયોગ થઈ રહ્યો છે આ ચોરા ખનીજ સંપત્તિ વપરાઈ રહી છે એવી અનેક ફરિયાદો ઉઠી છે સાથે સાથે સામાન્ય નાગરિકો દ્વારા પણ રાજકોટ પોલીસમાં અરજી કરવામાં આવી છે એ અરજી

ચોરાયેલું ખનીજ સંપત્તિ છે આમ હું આપને કહું કે રાજકોટ અમદાવાદ નેશનલ હાઇવે નવીનીકરણ કામમાં વધુમાં વધુ ખનીજ સંપત્તિ વપરાણી છે સાથે સાથે જે ડમ્પરો મારફત અને આધુનિક મશીનરી મારફત જે સંપત્તિ ખોદાતી હતી મહિનાઓ સુધી ખોદાણી છે તે રાજકોટ સિટીની અંદર રાજકોટના આજુબાજુના વિસ્તારોમાં જ્યાં પણ આ પ્રકારની ખનીજ સંપત્તિની વપરાશ થતો હોય ત્યાં ત્યાં ખનીજ સંપત્તિ સપ્લાય ખુલ્લેઆમ આમ થાય છે